ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન અંતર્ગત નવા વર્ષના પ્રથમ દિવસે એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મોઢેરા સૂર્યમંદિર ખાતે રાજ્યકક્ષાનો સન્માન સમારોહ અને પુરસ્કાર વિતરણ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મંત્રીશ્રીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. આ કાર્યક્રમમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા ત્રણ હજારથી વધુ લોકો એકસાથે સૂર્ય નમસ્કાર કરશે. આ કાર્યક્રમને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવાનું લક્ષ્ય છે. રાજ્ય કક્ષાના સન્માન સમારોહમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આયોજિત સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં વિજેતા થયેલા છ શ્રેષ્ઠ સ્પર્ધકોનું સન્માન કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ અભિયાનમાં મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાની સિપોર પ્રાથમિક શાળા એકના શિક્ષક શ્રી અમિતકુમાર વી પંચાલ, જેઓએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ નિગમની સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં એકતાલીસમી વધુ વય કક્ષામાં ભાગ લઈ વડનગર તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવી મહેસાણા જિલ્લા કક્ષાએ ભાગીદારી નોંધાવી છે. શિક્ષક શ્રી પંચાલનું આ ઉત્કૃષ્ટ પ્રદર્શનથી શાળા પરિવાર ખૂબ જ આનંદિત છે. શિક્ષક શ્રી પંચાલ સતત વિદ્યાર્થીઓમાં યોગના આદર્શોનું પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. અહીં આ સમાચાર સમાપ્ત થાય છે. વધુ અપડેટ્સ મેળવવા મૂવમેન્ટ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.